Good morning, welcome to my blog. તો હું હાલ નીકળી ગયો છું હોસ્પિટલથી અને સાત ને ત્રીસ મિનિટ થઈ ગયેલી છે અને અહીંયા હું શનિદેવના મંદિર પર દર્શન પર આવી ગયેલો છું. અને આ મેન હાઈવે પર બાજુમાં મંદિર આવેલું છે. અને હાલમાં ઠંડીની વાત કરીએ તો ઠંડી પુષ્કળ પડે છે અને અહીંયા ઠંડીનું વાતાવરણ બહુ એટલે બહુ જ ઠંડીનું વાતાવરણ અહીંયા જોરદાર છે. અને અત્યારે હાલમાં થોડીક પોઝિશન પણ ટાઈટ છે, કારણ કે ઠંડીનું વાતાવરણ જોરદાર છે. અને અહીંયા બાજુમાં ગાર્ડન પણ છે અને સાવ શાંતિપૂર્વક વાતાવરણ છે. મોર્નિંગ એક મસ્ત મજાની સવાર થઈ રહી છે અને અહીંયા ત્રણ ચાર ડોગી પણ છે. અને હાલ મંદિર બહુ સારું છે અને અહીંયા બાજુમાં જંગલ પણ સારું છે અને ગાર્ડન પણ સારું છે અને અહીંયા બધું લોકેશન પણ ફાઇન છે અને અહીંયા ડોગી પણ ઘણા બધા છે. અને હું હાલ નીકળી ગયો હતો ઘરેથી, એટલે મારો ટાઈમ સાત વાગ્યાનો છે મોર્નિંગ નીકળવા માટેનો, એ તો તમને જાણો છો. અને અહીંયા સાત ને ત્રીસ મિનિટ થઈ ગયેલી છે. તો ચાલો હું તમને આગળ ગાર્ડનના દર્શન કરાવી દઉં. તો આ મોટું ગાર્ડન છે, મોટો બગીચો છે અને સારું બધું ફરવા જેવું અહીંયા છે. તો ચાલો, અને આ ડોગી જો, આવ, આ ડોગી પણ વેઇટ કરે છે. એક બીજો ડોગી છે એ પણ રાહ જોવે છે અને આ જમવાનું માંગે છે. તો અત્યારે હાલ તો કંઈ છે નહીં કે આને આપવું, એ પણ રાહ જોવે છે. હાલે. અને બીજો બે ત્રણ ડોગી આગળ ઊભા છે, એ હમણાં આવશે મારી પાસે. આ ડોગી તો ઓલરેડી આવી ગયો છે મારી પાસે. તો ચાલો આપણે ગાર્ડન તરફ વળીએ. તો આ મોટું ગાર્ડન છે અહીંયા. અને અહીંયાની જમીનની વાત કરીએ ને તો જમીન થોડીક લાલ છે, એટલે કે પથ્થરવાળી જમીન છે. તમે જોઈ રહ્યા છો આ જમીન થોડીક પથ્થરવાળી છે, સાવ એકદમ જમીન સાવ પથ્થરવાળી છે એકદમ સાવ બરાબર. અને અહીંયા પાછળ જોઈએ તો બહુ મોટું જંગલ પણ આવેલું છે.
અને અહીંયા ફરવા જેવું પણ આપણે કહી શકાય કે સ્થાન છે. અને બહુ મંદિરની પાછળની સાઈડ પણ તમે જોઈ રહ્યા છો કે સારું લોકેશન છે. અને મોર્નિંગનું આ દ્રશ્ય અત્યારે તમે માણી રહ્યા છો. તો અહીંયા વાત કરું તો એકદમ શાંતિપૂર્વક વાતાવરણ હું ફીલ કરું છું, બરાબર. અને ઠંડી છે તો અહીંયા હું નીકળવો તો હોય અવારનવાર આ મેન હાઈવે ઉપર, તો આ મંદિરના મારે દર્શન કરવાના હતા. અને અહીંયા હું ઘણીવાર આવતો હોય તો થોડા દિવસથી અહીંયા મંદિરની દર્શન માટે નહોતો આવ્યો, એટલે આજે દર્શન મંદિરના થઈ ગયા એકદમ. અને આ મંદિર પેલું બાજુમાં જે મંદિર છે એ થોડુંક નવું બનાવ્યું છે અને રિનોવેશન કરાવેલું છે એ. અને આ મંદિર જે છે એ મંદિર બહુ જૂનું છે, બરાબર. એટલે અહીંયા જંગલ પણ પાછળ જોઈએ તો થોડુંક પહાડી વિસ્તાર છે. આ એરિયો માંડીને લઈને આ થોડોક પાછળના ભાગમાં પહાડી વિસ્તાર છે અને બહુ મોટું જંગલ છે. અને અહીંયા બધા ફૂલ અને એવું બધું મોટા મોટા ઝાડ. પણ એક વાત અહીંયા ખાસિયતવાળી એ છે કે અહીંયા પથ્થરવાળી જમીન છે, એ માટે વૃક્ષો પણ અહીંયા બહુ ઓછા છે. કારણ કે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો કે વૃક્ષો થોડાક ઓછા છે, પણ છે પણ થોડાક એની લંબાઈ ને કદ એટલું બધું છે નહીં, બરાબર. અને આગળ પણ અહીંયા ઘણું બધું પાછળની સાઈડ આવેલું છે. અને આ બધું અહીંયાનો માહોલ સાવ બેસ્ટ બેસ્ટ માહોલ છે, સાવ એટલે સાવ સારો માહોલ છે અહીંયા. ફાઇનલી હોસ્પિટલે પહોંચી ગયો અને આ અંકલ પણ આવી ગયા છે. તો વાં શનિદેવના મંદિર દર્શન કરીને ડાયરેક્ટલી હોસ્પિટલે આવી ગયો. અને હાલ અત્યારે વાગીએ છે આઠ ને ત્રીસ મિનિટ. શું અંકલ, કેમ છો? મજામાં?
હમ.
તમારે કાંઈ લેવાનું છે?
ત્યારે કઈ નથી આવું, ત્યાં જાતો લેતો આવજે બે પડીકા.
બે પડીકા. તબિયત પાણી તો સારા છે ને? મોટર ફૂલ થઈ ગઈ છે. કાકા, ટાંકાની મોટર બંધ કરી દીધી?
કરી દીધી.
હા, તો ટાંકાની મોટર અહીંયા બંધ થઈ ગઈ. કઈ બંધ કરી તમે?
આ આ બી.
બરાબર. ટાંકો ફૂલ થઈ ગયો?
હા, આને ઓલો કેપેસિટર ઓલું દેખાડવું જોઈએ ને આનું,
હા, એ તો કાલથી ખરાબ થઈ ગયું હતું. આપણે કાલે મોટર બંધ થઈ હતી એટલે તો એ નવું નાખવાનું હતું. આપણે વાત તો કરી હતી ડૉક્ટરને.
ચેકિંગ કરાવવું જોઈએ ને.
હા હા, તો આ કાતર આપણે ભૂલી ગયા. જો, હા, જો કાતર પડી, જો પડી.
એટલે સીઝર ભૂલી ગયા. અંબાઈ તો લઈ લ્યો, લઈ લ્યો
હામેડી લઈને આમ ખેંચી લે. હા, એમ નહીં, એમ ભાઈ હામેડી લઈને આવું જોઈએ.
લઈ લ્યો લઈ લ્યો, અંદર વહી જશે મશીનની અંદર, જનરેટર અંદર. હા, જનરેટર જનરેટર ચોટી જાય જનરેટર.
જનરેટર ચોટી જાય.
અમારે તુષાબેન જો ઉપર જાય છે. તુષાબેન ગુડ મોર્નિંગ, કેમ છો? હા, જો જાય છે. એ કાત એ હા, એ ગિરનાર ચડવા ગયા હતા એ માટે એના પગ દુખતા હતા, તો હવે આવી ગયા.
એના પગ દુખતા હતા, કાલ પગ બેવડો મારી દીધો.
તો આગળ હજુ આપણે આશીષભાઈને મળવાનું છે, પણ આશીષભાઈ તો હજુ અત્યારમાં બીજી છે, રિપોર્ટ કરે એટલે કામમાં હોય, ધ્યાન નહીં આપે. બરાબર. બરાબર. અહીંયા ઓવરફ્લો થઈ ગયું, નીકળી ગયું પાણી અહીંયા.
હા, પૂરું થઈ ગયું.
ક્યાંથી નીકળ્યું? ક્યાંથી નીકળ્યું?
યા ઓલા ઓવરફ્લો માંથી જો પાણી પડે, જો પડે, જો ધીમું ધીમું જો પડે.
એમાં ક્યાં? આ આ ભૂંગળા માટે. હા, તો અત્યારે તો આ મોટર ભરાઈ ગઈ છે, તો અહીંયા ઓવરફ્લો થઈ ગયું છે પાણી અને અહીંયા પાણી બહાર આવી જાય એટલે સમજી લેવાનું કે મોટર સાવ ભરાઈ ગઈ છે અને બધું કમ્પ્લીટ થઈ ગયું. તો અત્યારે તો તમને સારું છે ને તબિયત?
સારું હે.
નાસ્તા પાણી કંઈ કરવા છે?
રસ્તામાં.
બીજી હોય છે એમ.
રિપોર્ટ તો કરવા જ પડે ને, અમારે કલ્ચરના રિપોર્ટ હોય છે.
હા, એ પછી અમારા સાહેબને જવાબ દેવો પડે ને.
આ શું કહે છે?
તો પછી અહીંયા થોડો કઈ ટાંકા છલકાવાની વાત છે.
હા, નોકરી કરે છે.
ટાંકો હમણાં છલકાઈ ગયો, હમણાં ધ્યાન નહોતું આપ્યું, આને ધ્યાન નહોતું આપ્યું.
એમાં એવું છે, આ ઢાંકણું બાકણું ખોલવું પડે છે.
ઢાંકણું ખોલવું પડે છે.
આમાં બે મોટર છે, કઈ મોટર ક્યાં વપરાય છે એ જ નથી ખબર પડતી.
આપણું ખોલવું ને
આમાં બે બે મોટરનું કનેક્શન છે હોસ્પિટલમાં, થોડુંક આ લોકો કન્ફ્યુઝ થઈ જાય, ક્યારેક ના આવે ક્યારેક બહાર આવી જઈએ.
એટલે
એ તો પાણી આવો ફ્લા તો તો ખબર પડે ને, બાકી એમને એમ ક્યાંથી ખબર પડે?
બરાબર.
બરોબર છે, કાકાની વાત બરોબર હોય, કાકાને એમ કે અનુભવ જેવડો
કાકા આપણી માટે ગાંઠિયા લાવ્યા હતા તો આપણે કાકાને ગાંઠિયા ખવડાવવાના છે. આ આપણે જોવું પડે ને ભાઈ કાકા, બરાબર ને?
એમાં હું જોવાનું હોય?
ખવારી દેવાના હોય, ખવારી દેવાના હોય,
તો આપણે હાલો ખવડાવ, તો હાલો તો હાલો આપણે ક્યારે ખવડાવવાના?
ના ના,
કાલે ખવારી દઈએ.
તારે મેં કીધું હું આવી, મેં બોલો ખુલ્લો છે ને ઓલો ગાંઠિયાવાળો કાલે ખુલ્લો છે ને, તો મેં કીધું આવી ફાફડા ખાવા.
કોણ? આપણે ગાંઠિયા જ ખવડાવવાના અંકલને?
આપણા ખવારવાના છે, પણ ટાઈમ આવે ત્યારે, ટાઈમ હોય એ પ્રમાણે ખવાય.
ટાઈમ ક્યારે આવશે?
એના ટાઈમ મારા ટાઈમ કે એનો ટાઈમ છે કે એના ટાઈમ હોય.
મારી પાસે ટાઈમ ટાઈમ જ છે, તો તું ખવડાવતો હોય તો હાલ આપણે બે ત્રણ.
મારે તો અહીંથી જ જવાનું રહીએ, મારે તો અહીંયા રોકાવું પડે. તમે જાઓ તો હાલે ભાઈ, તમે ટાઈમ ના મારા.
તમે કોના માણસ?
હું આ શીખી છે, મને હું જાઉં તો મને એમ કે તમે અહીંથી કેમ વયા ગયા?
અચ્છા,
તમારી ઉપર તો હોસ્પિટલ હાલે.
એવું એવું છે.
તમારી ઉપર હાલે કેસ વેસ તમારે બનાવવાના. મારે તો ગાડી વાળાને કેવું પડે આમ ચાલ.
તમે તમે અહીંથી આમ અંદર આવવા દો તો જ પેશન્ટ આવી શકે, એટલે તમારી ઉપર જ હાલે.
અમારે તો ગાડી આવી
તમે ના પાડી દો બહાર જવા દો જવા દો તો અહીંયા કોઈ આવે જ નહીં.
તો સાહેબ કેમેરામાંથી ઉપર બોલાવે
તો આપણે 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 બધાને શું રેખાય?
હા, આપણે ખાલી મોટર સાફ કરવા રાખ્યા અને કેરબા બેરબા ભરવા રાખ્યા, બાકી આપણું કઈ કામ જ નથી.
ડીઝલ પૂરવાનું.
ના ના, આપણે હોસ્પિટલનું કામ સારું છે, આપણે ચોકસાઈથી કરવું પડે. અહીંયા થોડીક મજાક મસ્તી સવારમાં આપણે કરી લઈએ, બાકી અહીંયા આપણે હોસ્પિટલમાં ધ્યાન સરખું દેવું પડે, બરાબર ને આશીષભાઈ?
બરોબર છે, બરોબર.
દેવું પડે ને. અમારો ટાઈમ થઈ ગયો છે અને અમે લોકો જમવા બેસી ગયા છીએ હાલમાં. તો બધા પોતપોતાનું ટિફિન ખોલીને
આખા રીંગણાનું શાક આવ્યું છે, આખા રીંગણાનું શાક, મરચા,
આખા રીંગણાનું, આખા ડુંગળીનું શાક છે ગાઈઝ. બસ તમે જમવા આવો.
બસ આ એક શાક છે ચાકાત વાળું.
તો જમવા બેસી ગયા છીએ, ટાઈમ થઈ ગયો જમવાનો. તો અમે લોકો જમી અને બહાર જવાનો પ્લાન છે. તો બહાર જવાનો છે પ્લાન છે આપણે કે નથી જવાનું?
હા હા, આજે જવાનું હો ભાઈ. આજે સુરેશ્વર ડેમ કદાચ અમે તમને બતાવશું.
હા, તો તારું શું કહેવાનું, આવવાનું છે?
સુરેશ્વર ડેમ તો જોવાનો છે ને, મેં ગોંડલનો સુરેશ્વર ડેમ જોયો જ નથી.
એટલે જસ્ટ હજુ પ્લાન ચાલે છે, ફાઇનલી હજુ અમારું નક્કી નથી. તો હવે જમવા બેસી ગયા છીએ અને જમતા જમતા અમે થોડીક ટાઈમ અહીંયા ઓવર કરશું ને ત્યારબાદ પોતપોતાની જગ્યાએ જઈને થોડીક વાર રેસ્ટ કરશું, બરાબર?